જય શ્રી રામ મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સોમનાથથી 4થી 5 કિલોમીટર દૂર આવેલું ભાલકા તીર્થ, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણને બાણ મારવામાં આવ્યું હતું ને જે ભગવાન શ્રી કૃષ્ણએ છેલ્લા શ્વાસ લીધા હતા તે જગ્યા ઉપર આપણે પહોંચી ગયા છીએ. તો મારી પાછળ તમે સાઈડમાં જોઈ શકો છો, ભાલકા તીર્થ છે. તો આવડું આ છે ભાલકા તીર્થ મિત્રો. તો તમે જોઈ લો, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ છેલ્લા શ્વાસ લીધા હતા. મંદિરની જ બાજુમાં છે મિત્રો, એક આવી સરસ મજાની શિવલિંગ બનાવવામાં આવેલી છે. તો અંદર વિડીયો શૂટિંગ એલાઉડ છે નહીં, પણ આ શિવલિંગ રહી તેની અંદર તમે એકવાર મુલાકાત લેવા જાજો, કેમ કે ત્યાં બારે બાર જ્યોતિર્લિંગ ને ભગવાન શ્રી કૃષ્ણના અલગ અલગ પ્રકારના રૂપ ને બધી વસ્તુ ત્યાં રાખવામાં આવેલી છે ભગવાનની મિત્રો. તો ચાલો હવે આપણે જઈએ મંદિર અંદર ને હું તમને અંદર દર્શન કરાવું. કેવા સરસ મજાના આપણને અંદર દર્શન થાય છે તે તમે જોઈ શકો છો. મંદિરની બાજુમાં જ આવી રીતે પ્રસાદ ને તે બધી વસ્તુ મળતી હોય છે, તો તમારે લેવો હોય તો તમે લઈ શકો છો પ્રસાદને. મંદિરની અંદર જ એન્ટર થતા વિશાળ ગ્રાઉન્ડ આવે છે મિત્રો, અને કંઈક ભાલકા તીર્થનું આવડું મોટું સાનિધ્ય છે મિત્રો. મંદિર તમે જોઈ શકો છો, આ છે મંદિર. અને અંદર કરતા જ આપણને અહીંયા એક આખી આખો લેખ લખેલો દેખાડવામાં આવે છે મિત્રો. તો તમે સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો મિત્રો. તો તમે જોઈ શકો છો, આ પ્રાચીન મંદિર પવિત્ર તીર્થ વેરાવળથી અભ્યાસ પ્રયાસ જવાના માર્ગથી આવે છે. તો મિત્રો, આનો સ્ક્રીનશોટ પાડીને તમે વાંચી લેજો મિત્રો. આખે આખું વાંચવા બેસીશ તો વિડીયો બહુ લાંબો બની જશે મિત્રો. અને મંદિરમાં ભાઈ ભક્તો બધા આવતા જ હોય છે મિત્રો. અને અહીંયા આખે આખા વડલા આવી રીતે છે મિત્રો, તમે જોઈ શકો છો. આ બધે વડ અલગ અલગ ને આખે આખું બેલાથી બનાવવામાં આવેલું છે મિત્રો. તો આપણે મંદિર અંદર જઈએ તે પહેલાં હું તમને બહારનો નજારો દેખાડી દઉં, કેવો સરસ મજાનો છે તે. અને આજુબાજુમાં મોટું ગ્રાઉન્ડ છે મિત્રો, અને આ બાજુ પણ કંઈક જોવાલાયક હશે મિત્રો. તો તમે જોઈ શકો છો, મંદિરનો નજારો કંઈક આવો જ છે. તો મિત્રો, મંદિરની બાજુમાં જ સામે જ એક આવડો મોટો બગીચો બનાવવામાં આવ્યો છે. સરસ મજાનો બગીચો છે. હું તો પારી ઉપર ચડી ગયો તમને દેખાડવા માટે. જોઈ, બે સ્ટેપની કંઈક પારી છે આવી. અહીંયા આપણે ઉપર ચડી ગયા હતા અને અહીંથી મંદિરનો નજારો સરસ મજાનો દેખાય છે. તો તમે આ જોઈ શકો છો મંદિરનો બહારનો નજારો મિત્રો. અને આવડું આ જેવડું મોટું ગ્રાઉન્ડ આખું આખું બનાવેલું છે. ઓલા શું કહેવાય, વૃક્ષ વાવીને બગીચા ટાઈપ આખે આખું બનાવેલું છે. ને મંદિરે આવો તો તમને સામે જ શૌચાલય મળી જતા હોય છે મિત્રો. તો તમારે ઉપાધિ નથી. આ મંદિરે દર્શન કરવા આવો તો ખોટું ક્યાંય ગોતતા નહીં, અહીંયા જ આવી જજો, સારું એવું છે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંથી મંદિર એવું સરસ મજાનું દેખાય છે. તો ચાલો હવે આપણે ધીમે ધીમે આગળ વધીએ, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીએ. છેલ્લા જ્યાં એને બાણ મારવામાં આવ્યું હતું તે જગ્યાના આપણે દર્શન કરવા જઈ રહીએ છીએ મિત્રો. તો બના રહેજો વિડીયોમાં ઠેઠ લગીને. આ જગ્યાએ કોણ કોણ દર્શન કરવા આવેલું હતું તે ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને કહેજો. જોઈ લો મિત્રો, કેટલા બધા ભાવિકો આ જગ્યાએ દર્શન કરવા આવતા હોય છે મિત્રો, તમે જોઈ શકો છો. ને બહુ વિશાળ ગ્રાઉન્ડ છે અહીંયા ને મજા જ આવે મિત્રો. એવું જ થાય કે ના, એકવાર તો ચોક્કસ આપણા જીવનમાં આ મંદિરની મુલાકાત લેવી જોઈએ મિત્રો. તો બાજુમાં જ આવી રીતે કબૂતરને ચણ નાખતા હોય છે, તો તમારે અહીંયા આવીને ચણ નાખવું હોય તો નાખી શકો છો. જોઈ લો કેટલા બધા કબૂતર છે તે. અને એની જ બાજુમાં આવેલો છે એક આ વડ, ને આવડો આ છે બીજો વડ, ને અહીંયા એક પ્રગટેશ્વર મહાદેવ કરીને મંદિર આવેલું છે. તો પહેલાં આપણે મહાદેવના દર્શન કરી લઈએ અને પછી મેઇન મંદિરમાં દર્શન કરવા જઈએ. તો મિત્રો, મંદિરની બાજુમાં એક શ્રી પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે. તો કંઈક આવું મંદિર છે પ્રગટેશ્વર મહાદેવનું, તમે જોઈ શકો છો. તો ચાલો તમને મહાદેવના દર્શન કરાવું અને હું દર્શન કરી લો મિત્રો. તો કંઈક આવી રીતે બિરાજમાન છે બધા અને મહાદેવ આવી રીતે બિરાજમાન છે, તો તમે જોઈ શકો છો. ભગવાન ભોળિયાનાથ પ્રગટેશ્વર મહાદેવ કેવા સરસ મજાના બિરાજમાન છે તે તમે જોઈ લ્યો. એક બાજુમાં બીજું મંદિર આવેલું છે, તો ચાલો હું તમને બીજા મંદિરે પણ દર્શન કરવા લઈ જાઉં મિત્રો. આ મંદિરની થોડેક આગળ જાઓ એટલે બીજું એક મહાદેવનું મંદિર આવેલું છે ને આવડું મોટું વિશાળ ગ્રાઉન્ડ છે. તો ગમે ત્યારે આવો મંદિરે દર્શન કરવા તો બધી જગ્યાએ દર્શન કરજો, દર્શન કરવાની બહુ મજા આવશે મિત્રો અહીંયા. અને સારું એવું મંદિર છે મિત્રો. તો ચાલો આપણે જઈએ છીએ પદ્મેશ્વર મહાદેવજીના દર્શન કરવા માટે. પહેલાં આપણે પ્રગટેશ્વર મહાદેવજીને કર્યા ને હવે આપણે પહોંચી ગયા છીએ પદ્મેશ્વર મહાદેવજીના દર્શન કરવા માટે. મંદિરની બહાર જ એક આવો કુંડ છે, તમે જોઈ શકો છો આવડો કુંડ. કુંડની બાજુમાં જ એક્ઝેક્ટ સામે ભગવાન ભોળિયાનાથનું મંદિર આવેલું છે મિત્રો. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ અને મારી સાથે તમને પણ કરાવું. ને અહીંયા કાચબા છે, તમે જોઈ શકો છો પ્રગટેશ્વર મહાદેવજીના મંદિરે. જોઈ લ્યો, એક કાચબો ભાગી ગયો, બીજો એક બેઠો છે હજી તડકો ખાવા માટે. કેવો બેઠો છે જોઈ લ્યો કાચબો. કેટલા બે કાચબા છે આ જગ્યાએ. તો કંઈક આવું મંદિર છે. તો ચાલો હું તમને પદ્મેશ્વર મહાદેવજીના દર્શન કરાવી દઉં મિત્રો. તે પહેલાં તમે જોઈ લ્યો, નાના નાના બચ્ચા અહીંયા આટા મારે છે કૂતરીના. કૂતરી કે વિહાણી હશે. એ અંદર જામાં, ક્યાં અંદર જા તું, તારી માં આમ ગઈ એમ જા. જોઈ લ્યો, 5-6 બચ્ચા છે, ધીમે ધીમે હાલ્યા જાય છે. ને એક પદ્મેશ્વર મહાદેવજીનું મંદિર આવું સરસ મજાનું દેખાય છે. તો હું તમને અંદર લઈ જાઉં દર્શન કરાવવા માટે, કેમ કે તડકાના હિસાબે મને આમાં ડિસ્પ્લેમાં હરખું દેખાતું નથી, તમને દેખાય કેવો વિડીયો બને છે એ માટે. તો આપણે ટપકેશ્વર મહાદેવ પાસે પહોંચી ગયા છીએ મિત્રો. શાંતિથી નિરાંતે સરસ મજાના દર્શન તમે ટપકેશ્વર મહાદેવજીને કરી લ્યો મિત્રો. તો કંઈક આવું મંદિર છે. તો મહાદેવના દર્શન કરી લીધા.
હવે આપણે થોડાક આગળ જઈએ, હજી એક બીજું એક મંદિર આ મંદિરની બાજુમાં આવેલું છે, તો ચાલો આપણે ત્યાં પણ દર્શન કરવા જઈએ. પહેલાં એની કડી લગાવી દઉં. તો આ બાજુ જવાનું હોય છે, તો આપણે પહેલાં અહીંયા દર્શન કરતા આવી. અને બચ્ચા પાલટી તમે જુઓ કેવા મસ્તીને રમે છે, એ જ જમુરે ભાગી ગયા. તો અહીંયા બીજું મંદિર આવેલું છે, તો આપણે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ મિત્રો. લગભગ એ મંદિરમાં તો તાળા માર્યા છે, શેનું મંદિર છે તો ત્યાં જઈને જ ખબર પડશે, પણ આ કંઈક મંદિર છે, તો તમે જોઈ લ્યો. ગણેશજી મહારાજનું મંદિર છે મિત્રો. આ છે શિવાય નમસ્તુ શ્રી ગણેશજી મહારાજના તમે દર્શન કરી શકો છો. સરસ મજાના અહીંયા ગણેશજી મહારાજ બિરાજમાન છે. એની જ બાજુમાં એક બીજું એક મંદિર છે, તમે તેના પણ દર્શન કરી લ્યો. અહીંયા ગણેશજી મહારાજની પ્રતિમા રાખવામાં આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો ગણેશજી મહારાજ કેવા સરસ મજાના બિરાજમાન થયા. કદાચ આ સ્વયંભૂ હશે, જે કે લોકોને આમનો ઇતિહાસ ખબર હોય તો ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને કહેજો કે સ્વયંભૂ પ્રગટ થયા છે કે શું. કેમ કે મંદિર અંદર તો આપણને મહારાજ પાસે વિડીયો એલાઉડ છે નહીં. આપણે મંદિર અંદર વિડીયો બનાવશી પણ એની માટે પરમિશન મહારાજ જે આપણને વાત કરે એની જાણવા માટે આપણે પરમિશન ઠેઠ સોમનાથથી લેવી પડે. તો મારા યુટ્યુબ મિત્રો, જે લોકોને આના માહિતી વિશે વિડીયો બનાવવો હોય અને માહિતી બધી પંડિત મહારાજ આગળથી જોતી હોય તો તમારે સોમનાથ જ્યારે તમે દર્શન કરવા જાઓ ત્યારે તમે ત્યાં મંદિરેથી એની માહિતી માટે લેટર લઈ શકો છો અને ત્યાંથી આવીને પછી તમે આ માહિતી લઈ શકો છો અને આખી આખી માહિતી પછી મહારાજ તમને આપશે. તો મિત્રો, આપણી બાજુમાં સરસ મજાનું ગલુડિયું આવી ગયું છે. એ રહેવા દે, જોઈ લ્યો, મસ્તીએ ચડી ગયું છે અહીંયા મંદિરે આવીને. હમણાં ભાગતા હતા મારા દીને, એટલી વારમાં બાજુમાં આવી ગયું, જોઈ લ્યો, એક ડુક ડુક. તો ચાલો હવે આપણે જઈએ. અને આ કેમ અહીંયા બેસી ગયું? એ ભાગ્યું ભાગ્યું, એક જ આવ્યું, બાકી બેસી ગયો. અને કાંઈક અહીંયા આવો કુંડ છે મિત્રો. આ કુંડનું શું મહત્વ છે તે તો આપણને ખબર નથી, પણ તમે જોઈ શકો છો આવો સરસ મજાનો અહીંયા કુંડ છે. અને આમાં કદાચ હાથ પગ ને બધું ધોવાનું હશે મિત્રો, પછી દર્શન કરવા જવાનું હશે. તો જોઈ લો મિત્રો, કેવડો મોટો કુંડ છે તે તમે જોઈ શકો છો. અને મેઇન રોડ ઉપર જ આ મંદિર આવેલું છે. અને અહીંથી ભાલકા તીર્થનું મેઇન મંદિર કેવું સરસ મજાનું દેખાય છે. અને આની અંદર તમને આ પીપળો પણ દેખાતો હશે. પીપળો કે વડ બેમાંથી એક કહેવાય છે મિત્રો, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ બેઠા હતા અને બાણ મારવામાં આવ્યું હતું, આ તેની નિશાની છે મિત્રો. અને આને ખુલ્લું રાખવામાં આવેલું છે મિત્રો, કેમ કે છતની વચ્ચેથી આ નીકળે છે, ઉપર જાય છે, તેના હિસાબે આ ખુલ્લું રાખવામાં આવ્યું છે. તો તમે તેના પણ દર્શન કરી લ્યો. આ વડ હજી અહીંયા હાજરા હજુર જ છે મિત્રો, તો તમે જોઈ શકો છો. ભટકેશ્વર મા ભગવાનનું મંદિર શ્રી કૃષ્ણનું, ને અહીંયા આવી રીતે બધા હાથ પગને બધું ધોતા હોય છે.
તો મિત્રો, તો આપણે તો મહાદેવના અને એ બધા દર્શન કર્યા, ગણેશજી મહારાજના. અને ઓલું જે તળાવ મેં તમને દેખાડ્યું હતું, મેં તમને નહોતું કીધું આનો કંઈક ઇતિહાસ હશે, એટલે એ કદાચ કમર તળાવ તરીકે બોલાવવામાં આવે છે મિત્રો. તળાવ તો થોડુંક આગળ દૂર છે, પણ ત્યાંથી પાણી અહીંયા આવતું હોય છે અને આખે આખું તળાવની રીતે બનાવેલું છે કમર તળાવના હિસાબે. તો ચાલો હવે આપણે જઈએ મંદિર અંદર અને ભગવાનના દર્શન કરીએ મિત્રો. અને અહીંયા જે પીપળો છે તે પણ 5000 વર્ષ જૂનો પીપળો છે, તેના પણ હું તમને દર્શન કરાવી દઈશ મિત્રો. પણ તેમાંથી પહેલાં મંદિર જોઈ લ્યો, કેવું અત્યંત ભવ્ય મંદિર આપણને લાગે છે. અને અહીંયા ભક્તોની લાઈનો લાગતી હોય છે મિત્રો દર્શન કરવા માટે. તો આવડું હજી તળાવ રહ્યું આવડું આ, અને કમર તળાવ તરીકે બોલાવવામાં આવે છે મિત્રો. અત્યારે કમર તળાવ તો આ મંદિરથી થોડુંક જાજુ દૂર છે, પણ અત્યારે ત્યાંથી પાણી અહીંયા આવે છે અને અહીંયા તળાવ બનાવી દીધું છે. તો કાંઈક આવું મંદિર છે. તો આપણે મંદિર અંદર જઈએ, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીએ મિત્રો. તે પહેલાં હું તમને દેખાડી દઉં કે ભીડ કેટલી બધી છે, તે તમે જોઈ લો મિત્રો, કેટલી બધી ભીડ છે આ જગ્યાએ.
તો મિત્રો, ટ્રાફિક જાજુ હોવાથી આપણે વોઇસ ઓવર કરેલું છે મિત્રો, કેમ કે મંદિરની અંદર આખું મંદિર મોટું છે અને ઘુમ્મટ આકારનું આખું મંદિર છે, એટલે અવાજ અંદર ગૂંજતો હતો અને ભક્તોની ભીડ જાજી હતી, એટલે આપણો અવાજ સરખો આવતો નહોતો. એટલે મેં કીધું લાવો આમાં વોઇસ ઓવર આપી દઉં મિત્રો, અને તમને બધાને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરાવી દઉં. અને સાથે સાથે જે વડલો અહીંયા છે, જે વડલાની નીચે ભગવાન શ્રી કૃષ્ણ બિરાજમાન હતા અને તેને બાણ માર્યું હતું, તે વડ પણ અત્યારે હાજરમાં છે મિત્રો. તો તેમના પણ તમને દર્શન કરાવી દઉં છું મિત્રો. અને વડ કહેવાય કે પીપળો કહેવાય ખાસ યાદ નથી મિત્રો, લગભગ તો પીપળો કહેવાતો હશે. તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં મને કહેજો કે એને વડ કહેવાય છે કે પીપળો કહેવાય છે મિત્રો. તો મંદિરની અંદર કંઈક આવો નજારો છે અને બાજુમાં ગણેશજી મહારાજ બિરાજમાન છે, તો તેના તમે દર્શન કરી શકો છો મિત્રો. અને મંદિરનું પરિસરની અંદરની સાઈડનો નજારો કેવડું મોટું છે તે તમે જોઈ શકો છો મિત્રો. અને આ મંદિરની ઓલી જાળવણી બધી સોમનાથ ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવે છે મિત્રો. અને આવડું આ છે પીપળો, પીપળો કે વડ ખાસ યાદ નથી મિત્રો, તો તમે જોઈ લ્યો. લગભગ તો મને પીપળો જ લાગે છે મિત્રો. જે મેં તમને થોડીક વાર પહેલાં બહારથી દેખાડ્યો હતો તે આ જ છે મિત્રો. અહીંથી આખી આખી આની ડાળ બહાર નીકળતી હોય છે અને અહીંયા જ કૃષ્ણ ભગવાન બિરાજમાન હતા, જ્યાં તેમના પગની અંદર બાણ વાગ્યું હતું મિત્રો. તો ચાલો હું તમને તે પણ નજારો દેખાડી દઉં. સરસ મજાની અહીંયા પ્રતિમા ભગવાન શ્રી કૃષ્ણની રાખવામાં આવી છે, તો તમે તેના પણ દર્શન કરી શકો છો મિત્રો. અને બાજુમાં જ ઓલો જે બેઠો છે ભીલ, તેના પણ તમે દર્શન કરી લો મિત્રો. તે ભીલ એકચ્યુઅલમાં વાનરરાજ હતો મિત્રો. તો તમે જોઈ શકો છો આખી આખી કહાની તો તમને ખબર જ હશે, ન ખબર હોય તો તમે સર્ચ મારી લેજો એટલે તમને ખબર પડી જશે મિત્રો. કેમ કે બધું કહેવા બેસીશ તો બહુ કરતાં બહુ મોટો વીડિયો બની જતો હોય છે મિત્રો, તેના હિસાબથી તમને કહું છું. ને મંદિર કંઈક આવું દેખાય છે, તો તમે જોઈ લ્યો. અને આની જ બાજુમાં આવેલું છે ભગવાન ભોળિયાનાથનું મંદિર, શિવલિંગ જે અંદર બિરાજમાન છે. તો આપણે શિવલિંગના પણ દર્શન કરશું. ને મિત્રો, બપોરના ટાઈમે આપણે પહોંચી ગયા હતા એટલે આરતીનો ટાઈમ થઈ ગયો હતો 12 વાગ્યાની. તો પહેલાં તમે દર્શન કરી લ્યો અને આપણા નેક્સ્ટ વિડીયોમાં હું તમને આરતીના દર્શન કરાવીશ મિત્રો. તો તમે જોઈ શકો છો ભગવાન ભોળિયાનાથ અહીંયા બિરાજમાન છે તે. તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો મિત્રો. અને અહીંયા આરતીના ટાઈમમાં કોણ આવેલું હતું અને કોને કોને આરતીનો લાભ લીધો હતો તે ચોક્કસપણે મને કહેજો મિત્રો. તો કંઈક આવું મંદિર છે ભાલકા તીર્થનું, તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું છે.
તો મિત્રો, આ તો કંઈક ભાલકા તીર્થનો ઇતિહાસ આશા છે તમને વિડીયો સારો લાગ્યો હશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો મિત્રો. અને આ મંદિરે કોણ કોણ દર્શન કરવા આવ્યું હતું તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને કોણ હજી દર્શન કરવાનું બાકી છે તો વહેલા હરા મંદિરે દર્શન કરવા આવી જજો મિત્રો. મિત્રો, વિડીયોમાં તું ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ લખી દેજો મિત્રો બધા. તો બોલો જય શ્રી રામ.